આજે મારા મમ્મી નીરલ જબે કાંઈક જૂના જમાનાનો ઘંટલો લઈને આવ્યા છે. ઘંટલામાં દળવાનું છે આજ તો. જો કેમ દળાય જોયું? હા, મમ્મી પાછી મુઠ્ઠીએ મુઠ્ઠીએ નાખીશ.
અને ઓર્યું
હમ આને શું કહેવાય મમ્મી?
ઓર્યું ઘંટલામાં આમ નાખીને એને ઓર્યું.
ઓયર્યું. હિરલ, તે દળેલું આવું કોઈ દી? હે હિરલ, કેમ કાંઈ બોલતી નહીં?
માર મમ્મી દળતા
દળેલું તે કોઈ દી આવું?
મેં નથી દળેલું.
આ
જોયેલું છે જૂના ઘરે, પણ દળેલું નથી કોઈ દી.
આમાં મમ્મી કેમ લાગે, હાથ બાથ દુખી જાય કે ન દુખે?
પેલા ગઢિયા દળતા હતા, આખા આખા રાયતું દળતા બિચારા લોટ રોટલી.
પેલા આમ જ લોટ થતો હશે ને ઘંટીમાં.
હમ સીતારામને જય શ્રી કૃષ્ણ. રાતના પોણા દસના.
ઓહો, રાતના પોણા દસ થયા.
હા,
મમ્મી કાચ નાખજો ને.
મિત્રો, આ પછી જો બીજી તૈયારી ચાલે છે, જુઓ.
જો એમ કે હવે હું કહું એમ તમને ઠીક લાગે કેજો, નકર કાંઈ.
આ છે ને અમારે નિવેદમાં અમારે ઘઉં મગનું ઝાડવું થાય તો બાર ઘંટીએ દળાવી તો હાવ ઝીણું થઈ જાય. એટલે અમે જાતે જ તે કરવી ને તો હરખું થાય અને ખીચડી જેમ જો આ આવું અમારે ભડકું કરવાનું. તો ઘંટલે દળવી ને તો સારું થઈ જાય. એટલે અમે છે ને ઘંટલે, અને અમારે અહીંયા પ્લેટ લાદી લીધી ને પેલા તો ગાયરું હતી ને તેમ ઘંટલો ચોંટી જતો કા, અને આમાં તો એક જણ પકડે.
પકડવું પડે.
અને બીજી બાજુ જો મમ્મીની બધા ત્યાં તૈયારી કરે છે નિવેદની બધી. તો આપણે જો આ બધું થોડુંક ડેકોરેશનનું કામ આપણા હાથમાં આવ્યું છે, પૂર્ણ કરવી.
હા.
આ બધી વસ્તુ જો બધું લાવેલા છે, આ બધું ટોડલિયા ને પપ્પા જો આ બધું ગોઠવીને આ બધું આનું કાંઈક બનાવવાનું છે.
હમ.
આ જો તમને એમ લાગે ને સાચા પાન છે, પણ હકીકતમાં સાચા પાન નથી, ખોટા પાન છે. તમે પપ્પા આનું શું બનાવવાનો વિચાર કરેલો છે? કાંક
હવે કાંક બનાવશું બેટા, કાંક બનાવવું તો પડશે ને.
કાંક કરવું તો પડશે, કેમ લાગે?
હમ તો.
આમ નામ તો કાંઈ થાય નહીં. તો સારું, ચાલો મિત્રો, હું તમને હવે કંઈક આ ડેકોરેશનનું બધું પતી જાય, ડેકોરેશન થઈ જાય ને પછી તમને હું બતાવું.
લાવો ઘડીક એમ પકડો, ઘડીક આમ.
હજી તો.
One, two, three, four.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? અમારે જો પંચમાસીની રિવાજ હોય કે સાતમા મહિને અથવા તો પાંચમા મહિને પંચમાસી બાંધવાની અને નણંદ બાંધી જાય. તો અત્યારે આ ડેકોરેશનનું એવું રહ્યું એટલે ડેકોરેશનનું શ્રીમતને ત્રણ દિવસની વાર છે ને અમે પંચમાસી બાંધી દઈએ, આજે બાંધી છે. અને દીદી જો કાના ભગવાનની આરતી ઉતારે છે અને એને ભાભીને પંચમાસી બાંધી દેશે. અમારે આવા રીતિ રિવાજ હોય કે નણંદ આવીને પંચમાસી બાંધે ને આ રીતિ રિવાજ પહેલેથી ગઢિયા વખતનો હાલ્યો આવે છે. બસ આ જ રીતે અમારે કરવાની પંચમાસી. પહેલાં લાલા ભગવાનની આરતી ઉતારી, લાલા ભગવાનને વધાવ્યા અને પછી મીઠા મોઢા એકાબીજી કરે અને પછી જો હવે પંચમાસી બાંધી દીધી. આવી રીતે અમે પંચમાસીનું રીતિ રિવાજ પૂર્ણ કરીએ અને પછી લાપસી જમવામાં. ને પંચમાસી બાંધવી એટલે લાપસીનું કરવી પડે એટલે લાપસી. બસ આવી રીતે અમે આનંદ કરી અને પંચમાસીના દુખણા લે, કાના ભગવાનના દુખણા લે, દુખણા લે અને કાના ભગવાનને વાલથી રમાડે.
હમ.
આવી રીતે અમે પંચમાસીનો રીતિ રિવાજ પૂર્ણ કરીએ.
કાનાને લાડ લડાવું, કાનાને લાડ લડાવું.
જાઓ બે ઢીંગલીઓ પાસે ઊભી.
એને આમ પીલાવાય. અરે વાહ, તારો કાનો બહુ મસીનો લાગે હો પાછું. અરે વાહ,
અહીં જો
પાછું દિવ્યાની.
દિવ્યાની પ્રાચુ. ફોટાનો જ વાંધો હતો, ભરાઈ ગયા હતા. અહીં જો પ્રાચુ.
ભગવાન શ્રી કૃષ્ણના ઐશ્વર્યમય વિરાટ સ્વરૂપ વિશ્વરૂપ જોઈને અર્જુન ચકિત અને રાજી થયો. ફરી ફરી માથું નમાવી બે હાથ જોડી પ્રણામ કરી હળવો હળવેથી સ્તુતિ કરવા લાગ્યો.
હાલ ભાઈ, હાલો હાલો.
બે ખોલતા હોય સમજે.
અલા,
ચાલ
okay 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 okay, મુંગટ નિકલ ગયા છે.
એક જ છે.
સમજો કો સમજો.
તમે દીકરા કર્યા
ખાલી બસની
એવી પડી
જો તમે રેડી છે?
આમ જા ગાલે એને.
કાના ગાલે.
વાવ, મસ્ત.
હા, મસ્ત ઉભરા. હવે ત્યાં અમિતભાઈ પૂછી ગયો, કાલે ત્યાં પ્રસાદ લીધે.